શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરમાં ઉભરાતી ગટરો સાફ કરવા માટે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા રાત દિવસ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં શનિવારે રાત્રે પણ વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટર શ્રીમતી કૈલાસબેન સથવારાના પતિ અને આ વિસ્તારના ભાજપના સંનિષ્ઠ કાર્યકર ગૌતમભાઈ સથવારાએ પાલિકાના કર્મચારીઓની સાથે સાથે જાતે હાજર રહીને Swala Darwaza પાસે ગટર સફાઈ કરાવી હતી, જેના કારણે આ વિસ્તારમાં ગટરો ઉભરાવાનો પ્રશ્ન હાલ પૂરતો હલ થઈ જશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.